નમસ્કાર, રાજકોટ મિરરના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. આજે ફરી એક નવી રજૂઆત સાથે અમે આવી ગયા છીએ. રાજકોટની પ્રજા ખૂબ જ રંગીલા મિજાજની છે. રાજકોટવાસીઓ અને સૌરાષ્ટ્રવાસીઓ વેપારી પ્રવૃત્તિની વૃત્તિ ધરાવતા લોકો અહીં ખૂબ જ જોવા મળતા હોય છે. ત્યારે જ્યાં વાત વેપાર કરવાની આવતી હોય છે ત્યારે આજનો સમય તે સ્પર્ધા માગી લેતો સમય છે. આજના સમયમાં ખૂબ ભાગદોડ રહેતી હોય છે. તમારા બિઝનેસને બૂસ્ટ કરવાની વાત હોય, તેને એક્સપાન્ડ કરવાની વાત હોય, બિઝનેસમાં રોજબરોજ શું નવું આવે છે એને સમજવું, એને જાણવું, એ ટ્રેન્ડને અનુસરવો, આવી બધી બાબતો ખૂબ મહત્ત્વની બની રહેતી હોય છે અને એને લઈને જ ખાસ સ્ટ્રેટેજી રાખવી પણ એટલી જ મહત્ત્વની બની રહેતી હોય છે. અને આ બધી બાબતોમાં ઘણી વખત આપણે સ્ટ્રેસ પણ વહોરી લેતા હોઈએ છીએ, તો બિઝનેસને એક લયમાં રાખવો અને સતત આગળ વધવું તે પણ એટલું જ મહત્ત્વનું બની રહેતું હોય છે. અને આ બધી બાબતોમાં અનેક પ્રશ્નો અવારનવાર સતાવતા રહેતા હોય છે. તો તમને પણ તમારા બિઝનેસને લઈ અને પ્રશ્નો સતાવતા હોય તો આજની રજૂઆત તમારા માટે ખૂબ મહત્ત્વની બની રહેવાની છે, કેમ કે આવી જ બાબતોને ધ્યાનમાં રાખી અને રાજકોટમાં આગામી સમયમાં ખાસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. અને મજાની વાત તો એ છે કે લાઈફ કોચ અને બિઝનેસ કોચ સ્નેહ દેસાઈના નેજા હેઠળ આ આયોજન થવાનું છે, એટલે એમનો લાભ મળી રહેશે રાજકોટવાસીઓને, એમનું માર્ગદર્શન મળી રહેવાનું છે. તો કેવા પ્રકારે સેમિનાર છે, કેવા કેવા પ્રકારનું કન્ટેન્ટ તેમાં રહેશે, આ જ તમામ બાબતને લઈ અને આપણી સાથે ખાસ વાતચીત કરવા માટે જોડાઈ ચૂક્યા છે ડૉક્ટર અમિત મારુ, કે જેઓ ખુદ લાઈફ કોચ અને બિઝનેસ કોચ છે અને તેઓ 4 વર્ષથી આ જ ક્ષેત્રમાં કાર્યરત છે. આઈઆઈએમ સંસ્થામાંથી મેનેજમેન્ટની તાલીમ લઈ અને સૌરાષ્ટ્ર કચ્છના બિઝનેસમેનને લાઈફ અને બિઝનેસ કોચિંગ આપવા માટે તેઓ વેબિનારના અને આ પ્રકારના સેમિનાર અને વર્કશોપના આયોજન કરતા રહેતા હોય છે. ડૉક્ટર અમિત મારુ, આપનું સ્વાગત છે.
નમસ્કાર મિત્રો, રાજકોટ મિરરના પ્લેટફોર્મ ઉપર આપ દરેક નું હું સ્વાગત કરું છું અને આપ સર્વ આ પ્લેટફોર્મ ઉપર અમને નિહાળી રહ્યા છો તે બદલ આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. રાજકોટની અંદર અમે આગામી દિવસોમાં બિઝનેસ રિલેટેડ અને પર્સનલ ટ્રાન્સફોર્મેશન રિલેટેડ અનેક પ્રવૃત્તિઓ કરવા જઈ રહ્યા છે અને આ જે આયોજન છે એના ભાગરૂપે નજીકના જ સમયમાં, એટલે કે 12 જૂનના રોજ સવારે 9થી સાંજે 6 વાગ્યા સુધીનો એક ફૂલ ડે વર્કશોપ લઈને આવી રહ્યા છે અને એ સંદર્ભે માહિતી દેવા માટે આજે અમે રાજકોટ મિરર થ્રુ આપ સર્વને આ જે સેમિનાર છે એની અંદર પધારવા માટે ખાસ એક અનુરોધ કરવા માટે અને માહિતી દેવા માટે આ પ્લેટફોર્મ પર આજે આવ્યા છીએ.
સર, સૌપ્રથમ તો સ્નેહ દેસાઈ રાજકોટના આંગણે આવી રહ્યા છે અને એમના નેજા હેઠળ સેમિનાર યોજાવાનો છે, તો ખાસ કયા વિષયને ધ્યાનમાં રાખી આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે જ કયા વર્ગના લોકો આ સેમિનારમાં ભાગ લઈ શકે છે?
ખૂબ જ સરસ પ્રશ્ન છે મેડમ આપનો. અમે આ બૂસ્ટ your business શીર્ષક હેઠળ આ અમારો બીજો જે છે એ સેમિનાર છે. પેલો જે સેમિનાર હતો એ પર્સનલ ટ્રાન્સફોર્મેશનનો હતો અને એ બૂસ્ટ your business પછી અમે એક બિઝનેસ અર્જુન નામનો પ્રોગ્રામ લોન્ચ કર્યો હતો. એ પ્રોગ્રામ જે હતો એ સબકોન્શિયસ માઇન્ડને આપણે તૈયાર કરીને બિઝનેસની અંદર કઈ રીતે આપણે ટ્રેન કરી શકીએ અને કઈ રીતે બિઝનેસની અંદર સક્સેસ મેળવી શકીએ એ વિષય ઉપર હતો, એટલે કે પર્સનલ ટ્રાન્સફોર્મેશન ઉપર હતો. હવેનો જે નેક્સ્ટ બૂસ્ટ your business આવી રહ્યો છે, એ બૂસ્ટ your બિઝનેસની અંદર જે આપણા વેપારી વર્ગ છે, ખાસ કરીને સૌરાષ્ટ્ર કચ્છની અંદર, કે તે સાહસિક પ્રજા છે, પણ ઘણીવાર તાલીમના અભાવે બિઝનેસની અંદર ઘણું બધું નફો નુકસાન ને એવું મેનેજ નથી કરી શકતા. તો જે એમને સતાવતા પ્રશ્નો છે, જેવા કે સેલ્સ છે, સ્ટ્રેટેજી છે, માર્કેટિંગ છે, ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ છે, આવા વિષય ઉપર છણાવટ કરવા માટે India ના જે બિઝનેસ કોચિસ છે અને એમાંના highest result producing coach Sneh Desai sir છે, એમને આપણે એક વિનંતી કરી અને અમારા જે પ્લેટફોર્મ છે એની ઉપર આવી અને સર બૂસ્ટ your business આ સેમિનાર કન્ડક્ટ કરે એવું આપણે એમને અનુરોધ કર્યો અને આપણી વિનંતી સ્વીકારી રાજકોટની આંગણે તેઓ આવી રહ્યા છે. તો આ જે સેમિનાર છે એ ખાસ કરીને એવા વર્ગ માટે છે કે જેઓ લોકો પોતાના બિઝનેસને બૂસ્ટ કરવા માગે છે, જે કંઈક નવું કરવા થનગની રહ્યા છે અને એને માર્ગદર્શનની જરૂર છે, એ પણ સરળ ભાષામાં અને સરળ રીતે ઇમ્પ્લિમેન્ટ કરી શકે, પછી એ ચાહે બિઝનેસ નાનો હોય કે મોટો હોય, એમાં ઇમ્પ્લિમેન્ટ કરી શકે, દરેક પ્રકારના બિઝનેસમેન હોય એ આ વર્કશોપની અંદર આવી શકે છે.
જી, બિઝનેસ નાનો હોય કે મોટો હોય, પણ વેપારી વર્ગને કેન્દ્ર સ્થાને રાખી આ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. હવે જ્યારે વેપારી વર્ગને ધ્યાનમાં રાખી આ સેમિનાર યોજાવાનો છે, ત્યારે વેપારીઓ આ સેમિનારમાં ભાગ લે તો એમને આ સેમિનારથી શું બેનિફિટ મળી રહે છે? આ સેમિનાર એમને કઈ રીતે ઉપયોગી થઈ શકે છે?
બિઝનેસની અંદર ઘણા બધા સ્ટ્રગલ આવતા હોય છે, ચેલેન્જીસ આવતા હોય છે, જેવી રીતે સેલ્સ કઈ રીતે કરવું, કસ્ટમરને આપણે કઈ રીતે કન્વિન્સ કરવા, અથવા તો પોતાની જે કંઈ પણ પ્રોડક્ટ છે એ પ્રોડક્ટનું માર્કેટિંગ કઈ રીતે કરવું. આ ઉપરાંત ફાઇનાન્સ જે છે એ ખૂબ જ મહત્ત્વનું પ્રશ્ન અને દરેકની સમસ્યા રહેતી હોય છે કે ભાઈ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ કઈ રીતે કરવું. તો એક્સપર્ટ્સ પાસેથી એવું આપણને ગાઈડન્સ આ સેમિનાર દ્વારા મળશે કે બિઝનેસની અંદર સેલ્સ કઈ રીતે વધારે આપણે મલ્ટિપ્લિકેશન કરી શકાય, તમારી જે પ્રોડક્ટ હોય છે કે તમારી જે કંઈ પણ સર્વિસ હોય છે એને કઈ રીતે હાઇલાઇટ કરીને એનું માર્કેટિંગ કયા કયા પ્લેટફોર્મ ઉપર કેવી રીતે કરવું જોઈએ, અને ફાઇનાન્સની વાત આવે તો ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ કઈ રીતે કરવું જોઈએ જેથી કરીને એ એનો બિઝનેસ એક્સપાન્ડ કરી શકે. તો આ વિષય ઉપર આ જે સેમિનાર છે એમાં બધી છણાવટ થવાની છે.
ચોક્કસથી, એટલે વેપારી વર્ગને ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે છે આ સેમિનાર. પણ જ્યાં વાત બિઝનેસની આવે છે તો બિઝનેસના કયા પેરામીટરને આ સેમિનારમાં સામેલ કરવામાં આવ્યા છે અથવા તો શું કન્ટેન્ટ રાખવામાં આવ્યું છે?
યસ, બિઝનેસની અંદર ડેઇલી જે આપણા રૂટીન્સ હોય છે એમાં તો સૌથી પહેલાં પ્રોડક્શન આવતું હોય છે, પછી ઓપરેશન્સ આવતું હોય, માર્કેટિંગ આવતું હોય, ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ આવતું હોય, સેલ્સ આવતું હોય, સ્ટ્રેટેજી આવતું હોય. ઘણા બિઝનેસ એવા હોય છે કે જેમાં બિઝનેસમેન આખો દિવસ બિઝી રહેતા હોય છે અને વર્ષના અંતે એટલું બધું ટર્નઓવર નથી થતું અથવા તો પ્રોફિટ નથી થતો હોતો. તો એ બિઝનેસને એક્સપાન્ડ કરવા માટે અમુક અમુક ઓપરેશન્સ કઈ રીતે ઓટો પાયલટ મોડ ઉપર મૂકી શકે અથવા તો એને સેકન્ડ લાઇન પ્રોડ્યુસ કરી અને પોતે કઈ રીતે બિઝનેસમાં વધારે એને ગ્રોથ કરવા માટે ટાઈમ ફાળવી શકે એ વિષય ઉપર આ બધામાં શીખવવામાં આવશે. ઘણા બિઝનેસમેનો અત્યારે વેકેશનનો માહોલ છે તો ફરવા જતા હોઈએ છે, પણ ત્યાં બી ફોન ઉપર સતત એઓને બિઝનેસનું ચિંતા કરવાની રહેતી હોય છે, નહીં કે ફેમિલી સાથે ટાઈમ એ વિતાવી શકે. તો આવી કન્ડિશન ઘણા બિઝનેસમેનો સફર કરી રહ્યા છે. લોકોને ઘણું બધું પોતાની પર્સનલ લાઈફમાં આગળ વધવું છે, પણ બિઝનેસના બિઝીનેસને લીધે, બિઝી શિડ્યુલના હિસાબે પોતાની પર્સનલ લાઈફ કે ફેમિલી લાઈફ માણી નથી શકતા. તો એવા લોકો આ સેમિનારનો ખાસ લાભ લઈ અને શીખે કે પોતાના બિઝનેસને કઈ રીતે ઓટો પાયલટ મોડ ઉપર મૂકી શકાય, કેવી રીતે સેકન્ડ લાઈન આમાં જનરેટ કરી શકાય અને મેક્ઝિમમ ટાઈમ એ બિઝનેસને અને ફેમિલીને આપી શકે.
બિલકુલ, એટલે બિઝનેસના જે મહત્ત્વના પેરામીટર છે તેને સમાવી લેવામાં આવ્યા છે અને કન્ટેન્ટ ખૂબ ઉપયોગી બની રહેવાનું છે. How to boost your business, આમ તો આ સેન્ટેન્સ ઘણું બધું સૂચવી જાય છે અને ઘણું બધું સમજાવી જાય છે, પણ અત્યારે તમે જે ઓટો પાયલોટ મોડની વાત કરી તો ટૂંકમાં અને સરળ ભાષામાં સમજવું છે કે એ ઓટો પાયલોટ મોડમાં બિઝનેસને રાખવો એ શું છે? સેમિનારમાં તો વિગતવાર જાણવા મળશે જ, પણ અત્યારે ટૂંકમાં સમજવું છે આપની પાસેથી.
આ વિષય આમ જોવો તો ખૂબ જ મોટો છે કે ભાઈ કોઈ પણ બિઝનેસ હોય એને ઓટો પાયલટ કઈ રીતે મૂકવો, અને આના માટે તો ખાસ હું દરેક મિત્રોને આગ્રહ રાખીશ કે આ સેમિનારનો તમે આવજો અને ઇન્વોલ્વ થઈને એમાં લર્ન કરજો. ટૂંકમાં કહું તો ઓટો પાયલટ એટલે એવો મોડ કે ભાઈ જેમ આપણે પ્લેનમાં સફર કરતા હોઈએ છીએ અને જે ડેસ્ટિનેશન ઉપર આપણે જવાનું હોય એ ડેસ્ટિનેશન પાયલોટ એમાં એ ફિક્સ કરી, સેટ કરી અને એ જે પ્લેન હોય છે એને સિસ્ટમ ને એ કમાન્ડ એની આપી દેતું હોય છે અને ઓટોમેટિક એ જે પ્લેન છે એ ડેસ્ટિનેશન સુધી જતું હોય. સેમ રીતે કોઈ પણ બિઝનેસ હોય તો એમાં આપણો એક ગોલ, સ્ટ્રેટેજી, મિશન ને વિઝન હોય છે. તો એ બનાવીને આપણે આપણા બિઝનેસને ક્યાં પહોંચાડવો છે એની એક આખી સ્ટ્રેટેજી, એની એક આખી ફ્રેમવર્ક થઈ છે અને એ બ્લુ પ્રિન્ટ તૈયાર થતી હોય છે. એ બ્લુ પ્રિન્ટની અંદર દરેક આપણા જે બિઝનેસ હોય છે, ઇન્વોલ્વ પર્સન્સ હોય છે, આપણા એમ્પ્લોઈઝ હોય છે, તો એની રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી નક્કી થતી હોય છે અને એ પ્રમાણે એને કામની સોંપણી થતી હોય છે.
જેથી કરીને જે મેઇન ડિરેક્ટર્સ કે મેઇન એના જે માલિકો એ બિઝનેસને ગ્રો કરવા માટે પોતાનો ટાઈમ એમાં ફોકસ કરી શકે. એટલે auto pilot mode in short તમને કહું તો તમારી ટીમને એનું પોતાનું વર્ક ડિફાઇન કરી અને કઈ રીતે સોંપવું અને ટીમ વર્ક કઈ રીતે કરવું એ છે ઓટો પાયલોટ, યાની કે ટીમ વર્ક. તમારે ટીમ વર્ક તમારા બિઝનેસમાં કઈ રીતે એસ્ટાબ્લિશ કરવું અને એ ટીમ વર્કના હિસાબે બિઝનેસને કઈ રીતે ગ્રોથ કરવો એ વિષય ઉપર આમાં તમને શીખવાડવામાં આવશે. તો ખાસ ઓટો પાયલોટ ઉપર આપણે આ સેમિનારમાં આવી અને વિશેષ નોલેજ લેશું.
એટલે ટૂંકમાં કહીએ તો ઓટો પાયલોટ એ એક પ્રકારે ટીમ વર્ક છે અને પદ્ધતિ સર રીતે ચાલતું આ એક પ્રકારનું કામ છે. પણ સેમિનારમાં તેને વિગતવાર તેના વિશે જાણકારી મળી રહેશે. ડૉક્ટર અમિત મારુ, આપ 4 વર્ષથી આ ક્ષેત્ર સાથે સંકળાયેલા છો. હવે આગામી સમયમાં વેપારીઓ માટે આ સેમિનાર યોજાવાનો છે, તો 4 વર્ષ દરમિયાન પ્રેક્ટિકલ ફિલ્ડમાં આપે શું અનુભવ્યું, આપે શું જોયું કે આજના સમયમાં વેપારીઓને કેવા કેવા પ્રકારના પ્રશ્નો સતાવતા હોય છે?
બે વસ્તુ એમાં હોય છે, બે પાસા હોય છે. એક જે હોય છે એ ફાઇનાન્શિયલ ગ્રોથ કરવા માટેનું અને બીજી વસ્તુ ફાઇનાન્શિયલ ગ્રોથ અને વેપારનો ગ્રોથ કરવામાં ક્યાંક ને ક્યાંક આપણે આપણી પર્સનલ હેલ્થ અને પોતાનું જે પર્સનલ ફેમિલી ટાઈમ હોય છે અને જે મી ટાઈમ કહેવાય છે એ આપણે સફર કરીને એના ભોગે આપણે બિઝનેસને ડેવલપ કરતા હોઈએ છીએ અને એ ડેવલપ કર્યા પછી એવું જોતા હોઈએ છીએ કે આપણી પર્સનલ હેલ્થ કે પર્સનલ રિલેશન કે ફેમિલી ટાઈમ્સમાં ક્યાંક ને ક્યાંક પ્રોબ્લેમ્સ આવતા હોય છે. આ આવવાનું એકમાત્ર કારણ હોય છે કે આપણે જે બિઝનેસ હોય છે એને સ્ટ્રેટેજી વાઇઝ કે પદ્ધતિસર નથી કરતા અને ટ્રેડિશનલ વેથી આપણે બિઝનેસ કરીએ છીએ, જેથી કરીને આપણે બિઝનેસમેનને બદલે બિઝી મેન બની જતા હોઈએ છીએ. આ 4 વર્ષ દરમિયાન એવા ઘણા બધા લોકોને મળવાનું થયું કે જેઓ લોકો પોતાના બિઝનેસની અંદર જો કંઈ એચીવ કરવા જતા હોય તો હેલ્થની અંદર કંઈક ને કંઈક ગુમાવ્યું હોય છે અથવા તો કંઈક ફેમિલીમાં ગુમાવ્યું હોય છે. તો આ વસ્તુ ન થાય એના માટે એક બિઝનેસમેન તરીકે સફળ સ્ટ્રેટેજી કઈ રીતે અપનાવવી અને પોતાના બિઝનેસ ગ્રોથ પણ થાય અને પોતાનો personal health, personal family life, personal time પોતાની લાઈફની અંદર આપી શકે એ માટે એઝ એ લાઈફ અને બિઝનેસ કોચ આ એક બૂસ્ટ your business seminar અમે ડિઝાઇન કર્યો અને આનો લાભ મેક્ઝિમમ સૌરાષ્ટ્ર અને કચ્છના વેપારીઓને મળે એ હેતુથી આવા વર્કશોપનું આયોજન કરવાનું ચાલુ કર્યું.
જી, એટલે દરેક વેપારી વર્ગને તેના અલગ અલગ પ્રકારના પ્રશ્ન સતાવતા હોય છે અને એમના જ પ્રશ્નોનું નિરાકરણ એટલે આ આગામી સમયમાં જે સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે એ સેમિનાર. ખાસ તો આ સેમિનારની બીજી મહત્વની વાત એ છે કે મની બેક ગેરંટીવાળો સેમિનાર છે. 100% ગેરંટી આપવામાં આવી છે. જ્યારે કોઈ પ્રોડક્ટ કે સેવા માટે ગેરંટી આપવામાં આવતી હોય છે ત્યારે તેની ક્વોલિટી ઉપર શંકા કરી જ નથી શકાતી હોતી. આ સેમિનારમાં પણ આ પ્રકારે ગેરંટી આપવામાં આવી છે, જે ખૂબ મહત્વની વાત કહી શકાય. અને આ સાથે જ સેમિનારની ફી માટે કહેવાય છે કે એ એક પ્રકારે ઇન્વેસ્ટમેન્ટ છે. કયા સંદર્ભથી એને ઇન્વેસ્ટમેન્ટ તરીકે જોવામાં આવે છે?
આપણે બિઝનેસની અંદર ગ્રોથ કરવા માટે અનેક વસ્તુ ઉપર ઇન્વેસ્ટ કરતા હોઈએ છીએ.
પણ મેઇન વસ્તુ એ છે કે જ્યાં સુધી એવું કહેવાય છે બિઝનેસની પરિભાષામાં કે ભાઈ 80% જે હોય છે એ માઇન્ડસેટ હોય છે અને 20% જ જે કંઈ પણ હોય એ સ્ટ્રેટેજી હોય છે. જો આપણે બિઝનેસની અંદર એક ગ્રોથ માઇન્ડસેટ સાથે આવીએ તો ઘણી બધી જગ્યાએ આપણે જે લોસ કરતા હોઈએ છીએ એટલે લોસથી બચી શકાય છે. તો જો આપણે આપણું માઇન્ડસેટને આ રીતે બિઝનેસ માઇન્ડસેટ, ગ્રોથ માઇન્ડસેટ અને એક સક્સેસફુલ બિઝનેસમેન તરીકે વિકસાવવું હોય તો એઝ એ નોલેજ પાવર આ એક ઇન્વેસ્ટમેન્ટ છે અને ઇન્વેસ્ટમેન્ટ થકી આપણું નોલેજ વધારીને આપણે બિઝનેસની અંદર ગ્રોથ કરી શકીએ છીએ. તો આ એક એવું ઇન્વેસ્ટમેન્ટ છે કે જે લાઈફ ટાઈમ રહે છે. અને બીજી વસ્તુ કે જે નોલેજ છે એ નોલેજમાં ઓલવેઝ મલ્ટિપ્લિકેશન થતું હોય છે. ઘણીવાર આપણે અનુભવ લેવા માટે ઘણા બધા સાહસ કરતા હોઈએ છીએ અને પછી એ વસ્તુનું પરિણામ સક્સેસમાં કે ફેલ્યોરમાં આવતું હોય છે. આ જે સ્ટ્રેટેજી હોય છે એ ઘણા બધા કેસ સ્ટડીઝ કર્યા પછી ડેવલપ કરવામાં આવી હોય છે અને એ કોચ એમને ડિલિવર કરતા હોય છે. સ્નેહ દેસાઈ વિશે એવું કહેવામાં આવે છે કે જે India ના હાઈએસ્ટ રિઝલ્ટ પ્રોડ્યુસિંગ કોચ છે. તો આ સેમિનારની અંદર ભાગ લઈને આપણે બિઝનેસની અંદર ઘણા બધા જે આપણા ઓપરેશન્સ હોય છે, ઘણા બધા હર્ડલ્સ હોય છે એને સ્મૂથલી ઓપરેટ કરી શકીએ છીએ. તો એ રીતે આ ઇન્વેસ્ટમેન્ટ તરીકે આપણે આને જોઈએ છીએ. મની બેક ગેરંટીની વાત કરવામાં આવે તો આ કોર્સ એટલો સરસ રીતે ડિઝાઇન કર્યો છે અને લાખો હજારો લોકો આનો લાભ લઈ ચૂક્યા છે અને આપણી પાસે ઘણા બધા સેટિસ્ફાઈડ કસ્ટમરના ટેસ્ટિમોનિયલ્સ પણ છે કે જેઓ આ વર્કશોપની અંદર આવીને પોતાના બિઝનેસને, પર્સનલ લાઈફને એક નવા લેવલ સુધી, એક ગ્રોથ લેવલ સુધી પહોંચાડ્યું છે. આ અનુસંધાને અમે એમને મની બેક ગેરંટી આપી રહ્યા છીએ.
બિલકુલ, એટલે આ સેમિનાર ભરવાથી લાંબા ગાળે ફાયદો મળી રહે તેમ છે અને સાથે નોલેજ તો વધવાનું જ છે અને બિઝનેસમાં જે કોઈ સમસ્યા આવતી હોય તો તેનું સમાધાન રૂપે એમને એમના વેપારી વર્ગને જવાબ પણ મળી રહેશે. આટલા સારા સેમિનારનું આયોજન રાજકોટના આંગણે થઈ રહ્યું છે ત્યારે રજિસ્ટ્રેશનની જો વાત કરવામાં આવે તો કઈ રીતે રજિસ્ટ્રેશન કરી શકાય છે? ઓનલાઈન કે ઓફલાઈન કઈ રીતે રજિસ્ટ્રેશનની વ્યવસ્થા રાખવામાં આવી છે?
રજિસ્ટ્રેશનની પ્રક્રિયા એકદમ સરળ છે. એક સિમ્પલ લિંક છે. એ લિંક આપણે ક્લિક તમે કરશો તો એમાં તમારું પ્રાઇમરી નામ અને મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી કરવાથી તમે રજિસ્ટર થઈ જશો અને પછી ડાયરેક્ટ પેમેન્ટ લિંક આવશે. પેમેન્ટ લિંકમાં ઓનલાઈન પેમેન્ટ કરીને તમે તમારી સીટ રિઝર્વ કરી શકો છો. એ ઓનલાઈન પેમેન્ટ કર્યા પછી ટોટલી ઓટો મોડ ઉપર જ તમારા વોટ્સએપ ઉપર ને ઈમેલ ઉપર તમારી ટિકિટ આવી જશે. એટલે કોઈ ફિઝિકલ કે ઓફલાઈન આમાં રજિસ્ટ્રેશન માટેની નથી પ્રોસેસ, 100% ઓનલાઈન પ્રોસેસ છે અને તમે ઘર બેઠા જ એક સિમ્પલ ક્લિક કરીને આ સેમિનારની અંદર રજિસ્ટર કરી શકો છો તમારી સીટ.
બિલકુલ, પ્રાથમિક અને મહત્વની જાણકારી એ છે કે એ પૂછવાની છે કે આ સેમિનાર ક્યારે યોજાવાનો છે, કઈ જગ્યાએ યોજાવાનો છે, શું સમય રાખવામાં આવ્યો છે, એ માહિતી આપશો?
હા, બૂસ્ટ your business જે છે બાય સ્નેહ દેસાઈ સર, 19 જૂન બુધવારે સવારે 9થી સાંજે 6 વાગ્યા સુધીનો ફૂલ ડે વર્કશોપ છે. રજિસ્ટ્રેશન ફી માત્ર 1999 પ્લસ જીએસટી છે અને આ રિજેન્સી લગુન, કાલાવડ રોડ ઉપર આ સેમિનાર થવા જઈ રહ્યો છે. આ સેમિનારની અંદર લંચ અને હાઈટી પણ આપણે ત્યાં પ્રોવાઈડ કરવાના છીએ. ફૂલ ડે સેમિનાર છે, એટલે સવારે 9થી સાંજે 5 વાગ્યા સુધીનો આપણે ટાઈમ રિઝર્વ કરીને બધા લોકો આવે એવો આપણો આગ્રહ છે અને ફૂલ સેમિનાર અને એટેન્ડ કરે ફર્સ્ટ ટુ ફાઇનલ સુધી, એ આયોજન કરીને આવે તો વધારે સારું રહેશે.
જી, રાજકોટના આંગણે ખૂબ સારા એવા સેમિનારનું આયોજન થઈ રહ્યું છે અને મજાની વાત તો એ છે કે સ્નેહ દેસાઈનું માર્ગદર્શન રાજકોટવાસીઓને, સૌરાષ્ટ્રવાસીઓને મળી રહેવાનું છે. ત્યારે આ પ્રકારે ખૂબ સારું એવું આયોજન થઈ રહ્યું છે અને વેપારી વર્ગને ધ્યાનમાં રાખીને આયોજન કરવામાં આવ્યું છે, તો લોકોએ ખાસ કરીને જે વેપારી પ્રજા છે તેમણે લાભ લેવો જોઈએ. છતાં પણ આપનો સંદેશ, જે વેપારી વર્ગ છે રાજકોટનો, સૌરાષ્ટ્રનો વેપારી વર્ગ છે, એમને આપનો સંદેશ?
ખાસ કરીને વેપારી મિત્રોને એક જ વાત કહીશ કે ભાઈ, આપણે સૌરાષ્ટ્ર અને કચ્છની જે પ્રજા છે ખૂબ જ સાહસિક પ્રજા છે. આપણે બિઝનેસની અંદર અનેક એવા જોખમો ઉઠાવીને આપણે બિઝનેસ કરવા જઈ રહ્યા હોઈએ છીએ, પણ ઘણીવાર આપણે એમાં સક્સેસ જતા હોઈએ છીએ તો ઘણીવાર આમાં ફેલ જતા હોઈએ છીએ. જેવી રીતે ભગવાન કૃષ્ણએ અર્જુનને, એની પાસે દરેક વસ્તુ હતી, એની પાસે ધનુર્વિદ્યા હતી, એની પાસે દરેક નોલેજ હતું, દરેક એની પાસે શસ્ત્ર સરંજામ હતા, તો પણ એ યુદ્ધ કરવા માટે રેડી નહોતા. પણ ભગવાન શ્રી કૃષ્ણએ જે એને માઇન્ડસેટ બનાવ્યું અને જે એને નોલેજ આપ્યું, એના થકી એ એની લાઈફની અંદર સક્સેસ થયા. એવી જ રીતે જો આપણે કોઈ બિઝનેસ ગુરુને ફોલો કરીએ, જે કોઈ બિઝનેસ મેન્ટરને ફોલો કરીએ, તો આપણે આપણા બિઝનેસને નેક્સ્ટ લેવલે લઈ જઈ શકીએ છીએ. આપણા બિઝનેસની અંદર જે નુકસાન થતું હોય છે એમાંથી બચી શકીએ છીએ અને આપણે આપણા બિઝનેસને ઓટો પાયલટ મોડ ઉપર અથવા તો સ્મૂથ રીતે મૂકીને આપણો પોતાનો ફેમિલી ટાઈમ, પર્સનલ ટાઈમ કે પર્સનલ હેલ્થ ટાઈમ ઉપર ફોકસ કરીએ છીએ. જીવન માત્ર પૈસા કમાવા માટે નથી હોતું, દરેક પ્રકારનો આનંદ મેળવવા માટે હોય છે. કારણ કે જન્મ અને મૃત્યુ આ બે ઘટના ઉપર આપણો નિયંત્રણ નથી હોતો, પણ આ બે ઘટનાની વચ્ચે આપણને જે ટાઈમ મળે છે એ ટાઈમને આપણે કેવી રીતે યુટિલાઇઝ કરવો, આ ટાઈમને આપણે કેવી રીતે માણવો અને કેવી રીતે સુખ અને સક્સેસ મેળવવી એના ઉપર ચોક્કસ આપણું નિયંત્રણ હોય છે. તો એવું કહેવાય છે કે action takers are money makers. તો ઝડપથી અહીંયા દીધેલી લિંક ઉપર આપ રજિસ્ટ્રેશન કરી અને આ વર્કશોપની અંદર આવો એવી આપ સર્વને મારું આમંત્રણ છે અને એક અરજ છે.
ખૂબ સરસ અને મજાની વાત કહી આપે કે જીવન માત્ર પૈસા કમાવાની જ વાત નથી રહેતી અને જે સમય મળ્યો છે તેને યુટિલાઇઝ કરવો જોઈએ, પર્સનલ લાઈફ અને પ્રોફેશનલ લાઈફ તેને પણ મેનેજ કરવી જોઈએ. આ જે સેમિનાર યોજાવાનો છે બૂસ્ટ your business, એ વેપારી વર્ગને ખૂબ ખૂબ એટલે ખૂબ સારી રીતે ઉપયોગી થવાનો છે. તેના લાંબે ગાળે ખૂબ સારા એવા ફાયદા પણ રહેલા છે, તો વેપારી વર્ગે તેનો ભરપૂર લાભો લેવો જોઈએ અને સ્નેહ દેસાઈનું માર્ગદર્શન મળવાનું છે એટલે ચોક્કસપણે તેનો લાભ લેવો જોઈએ. સેમિનારનું આયોજન કેવા પ્રકારે છે અને કઈ રીતે કેવા પ્રકારનું કન્ટેન્ટ તેમાં રહેશે, આ તમામ બાબતોને લઈ ડૉક્ટર અમિત મારુ આપે અમારી સાથે ખાસ વાતચીત કરી. આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્તે.
તો આ રજૂઆતમાં હાલ આટલું. ફરી એક નવા વિષય સાથે મળીશું, ત્યાં સુધી રજા આપશો. Good bye and take care.